જય શ્રી કૃષ્ણ. ફરી એક નવા શોર્ટ વિડીયો સાથે કે CC, police, PSI, GPSC, UPSC, bank, SSC કોઈ પણ પરીક્ષામાં કામ આવે એવી શોર્ટકટ કે સ્પર્ધાત્મક પરીક્ષાને લગતી 10 સેકન્ડ 20 સેકન્ડમાં કઈ રીતે જવાબ આપવો એ દર વખતે અમે તમને એક વિડીયો મૂકતા હો છો. આ વખતે એક વિડીયો દ્વિઘાત સમીકરણ ઉપર કે જે ઉંમરના પ્રશ્નોમાં કોઈ પણ ગણતરી કરવા માટે કે સરાસરીના પ્રશ્નોમાં જ્યાં જ્યાં જરૂર પડે છે દ્વિઘાત સમીકરણ, એના માટે શોર્ટકટ કે આખો ઉકેલ શોધવા માટે આપણે એક્સની જે વેલ્યુ મૂકો છો મૂકવી ના પડે, કઈ રીતે જવાબ ટીક કરવું, એક પળમાં 10 સેકન્ડમાં તમે પ્રશ્ન જોઈને વિકલ્પ પરથી કહી શકો એવી એક શોર્ટકટ અમે તમારી સાથે લઈને શેર કરવા માંગીએ છીએ. બરાબર? તો સૌથી પહેલાં ટોપિકનું નામ છે દ્વિઘાત સમીકરણ, જેને ઇંગ્લિશમાં ક્વાડ્રેટિક ઇક્વેશન કહેવાય છે. બે ઇક્વેશન આવે છે, એક દ્વિચલ સુરેખ સમીકરણ આવે છે, એક દ્વિઘાત છે. દ્વિચલમાં એક્સ અને વાય એવા બે ચલ આપેલા હોય છે, જ્યારે દ્વિઘાતમાં ચલ એક જ હોય પણ એની બે ઘાત હોય છે, એક્સ નો વર્ગ કરેલું હોય છે. એ આપણે ખાસ એક કોશિશ કરશો. બરાબર? તો એ દ્વિઘાત સમીકરણનું જે આપણે કહી શકાય પ્રમાણિત સ્વરૂપ, પહેલા તો સૌથી પહેલા એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0. આમાંથી જેટલા પ્રકારના પ્રશ્નો પૂછાય છે એ પ્રશ્નો આપણે સોલ્વ કરવા છે ફટાફટ. તો અહીં એક્સના વર્ગનો જે સહગુણક છે, આપણે અહીં આપણે કીધું છે કે એક્સના વર્ગનો જે સહગુણક છે એ એ છે, એ અહીં એક્સનો સહગુણક બી છે અને અચળ પદ સી છે. એટલે પ્રમાણિત સ્વરૂપ સૌથી પહેલા આવું ફેરવી દેવું, તો આના આધારે આપણે કોઈ પણ પ્રશ્નને સોલ્વ કરશો. જેમ કે તમને આવું આપી દે 3 એક્સનો વર્ગ વત્તા 6 એક્સ બરાબર 7, તો તમને અહીં અચળ પદની કિંમત પૂછે તો ધન 7 ન કહેવાય, કારણ કે પહેલા સમીકરણને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવવું પડે, તો આના સમીકરણ સાથે સરખાવવું પડે. તો આપણે એમ કહી શકીએ કે 3 એક્સનો વર્ગ વત્તા 6 એક્સ ઓછા 7 બરાબર 0. એટલે પરીક્ષામાં ઘણી વખત આપણે ખાલી અચળ પદની કિંમત કેટલી અથવા એક્સના વર્ગનો સહગુણક કેટલો, એક્સનો સહગુણક કેટલો, એવું પણ આપણે પૂછવામાં આવતું હોય છે. તો સૌથી પહેલાં આપણે આ સમીકરણથી વાકેફ થઈએ. તો એ જે છે એક્સના વર્ગનો સહગુણક છે, બી છે એક્સનો સહગુણક છે અને સી જે અચળ પદ છે. એટલે જો આપણે અચળ પદની હવે કિંમત કે તો અચળ પદની કિંમત હવે -7 છે, ઋણ 7 છે, આ ધ્યાન રાખવું. એટલે આવું પણ આપણે પરીક્ષામાં પૂછાતું હોય છે, ઘણી વખત એક ગુણ આનાથી મળી જતું હોય છે આપણને. તો આ એક ખાસ યાદ રાખવું. તો આ સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ છે દ્વિઘાત સમીકરણનું, અને એના બે ઉકેલ શોધવાના હોય છે કે બે ઉકેલ કયા મૂકીએ તો આનો જવાબ 0 થઈ શકે, એના ઉકેલ મળે છે. એ પણ આપણે પહેલાં શું કરતા કે એવી સંખ્યા શોધતા અને બે ભાગ પાડતા, પછી કોમન નીકાળતા અને પછી આપણે કહેતા કે આવું થઈ શકે. પણ મિત્રો હવે આવી કોઈ કરવાની જરૂર નથી, તમે વિકલ્પ પરથી ડાયરેક્ટ જવાબ ટીક કરી શકો.
હવે આપણે બે ભાગ પડશે. એક જે આ સમીકરણ છે આપણી જોડે, એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0. આપણે ઘણી વખત એવું જોતા હશો કે અમુક વખત સમીકરણ એવું હશે કે જ્યાં આ એ આપેલું નથી હોતું. એ ન આપેલું ને એનો મતલબ કે એક લેવામાં આવે. આપણે ખાસ કોશિશ કરવી. જેમ કે તમને કહી દઈએ કે એક્સનો વર્ગ ઓછા છ એક્સ વત્તા પાંચ બરાબર 0. તો હવે આપણે જોઈશું તો કે એક્સના વર્ગનો સહગુણક શું છે? તો એક છે, એટલે એની વેલ્યુ એક કહેવાય. બીની વેલ્યુ કેટલી છે? તો બીની વેલ્યુ માઇનસ છ કહેવાય. આપણે એક ધ્યાન કરવું. અને અચળ પદ કેટલું છે? અચળ પદ ધન 5 છે. એટલે બે ત્રણ બાબતો આ સમીકરણથી ખાસ એક યાદ રાખવી, એના આધારે આપણે સમીકરણ સોલ્વ કરી શકશો. હવે મેન પ્રશ્ન એ આવે છે કે ક્યારે ઉકેલ મળે અને ક્યારે ન મળે. તો એના માટે ત્રણ શરતો છે. સૌથી પહેલા એના માટે ડેલ્ટા શોધવો પડે આપણે. તો ડેલ્ટાની કિંમત છે બીનો વર્ગ માઇનસ ફોર એસી. આ સૂત્ર જ છે. ઘણી પુસ્તકમાં ડેલ્ટા લખેલું છે, ઘણી પુસ્તકમાં ડી લખેલું છે, કેપિટલ ડી. ડેલ્ટા પણ કહી શકાય અને કેપિટલ ડી પણ કહી શકાય. આ ધ્યાન રાખવું. બીનો વર્ગ એટલે કોનો વર્ગ કરવો? તો આ ઋણ 6 છે તો ઋણ 6 નો વર્ગ કરવો, માઇનસ 6 નો વર્ગ માઇનસ 4, સૂત્રના 4 છે. એ એટલે શું? તો કે એક્સના વર્ગનો સહગુણક. તો કંઈ જ ના આપેલું હોય ને તો 1 હોય, તો આપણે 1 મૂકશું. સી તો કે અચળ પદ કેટલું છે? અહીં જે નિશાનોને ખાસ ધ્યાન કરવું, ધન કે ઋણ, તો ધન 5 છે તો 5 મૂકશું. હવે આપણે 6 નો વર્ગ કરશો તો 36 થાય, માઇનસ અહીં 4 પચાસ 20 થાય છે. 36માંથી 20 જાય તો 16 વધે છે. એટલે મિત્રો, જો ડેલ્ટાની કિંમત 0 કરતાં મોટી આવે એટલે કે ધન આવે, જો ડેલ્ટાની કિંમત 0 કરતાં મોટી એટલે કે ધન આવે તો આ સમીકરણને બે ભિન્ન ઉકેલ હોય, બે ભિન્ન અલગ અલગ ઉકેલ મળી શકે. આ પહેલી શરત. જો ડેલ્ટા ગ્રેટર દેન 0 તો બે ઉકેલ, બે ભિન્ન ઉકેલ મળે છે આપણને, બરાબર. બીજો પોઈન્ટ, જો ડેલ્ટાની કિંમત 0 આવી જાય, જો આપણે આ ગણતરી કરી અહીં 36 માઇનસ 36 આવ્યા હોત એટલે કે ડેલ્ટા બરાબર 0 થઈ ગયો હોત તો એના બે સમાન ઉકેલ મળે, તો બે સમાન ઉકેલ મળે છે. અને જો ઘણા કિસ્સામાં આવું પણ થશે કે જો ડેલ્ટાની કિંમત ઋણ આવી જાય, ઋણ એટલે કે 0 કરતા નાની આવી જાય, 0 કરતા નાની આવી જાય, તો એનો મતલબ એ થયો કે જો 0 કરતા નાની હશે ઋણ તો આપણે કહી શકશો કે એટલે કે માઇનસમાં હશે તો આપણે કહી શકશો કે ઉકેલ શક્ય જ નથી. તો નન ટીક કરી શકાય, ઉકેલ શક્ય નથી. આ બે ત્રણ બાબતો ધ્યાનમાં રાખી. સૌથી પહેલા આપણે સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ બતાવ્યું કે એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0. પછી એના સહગુણકો કયા કયા હોય તો જે આગળ નિશાન આપેલું છે નિશાન સાથે યાદ રાખવું. અહીં એક્સનો વર્ગનો સહગુણક એ છે, અહીં એક્સના વર્ગનો સહગુણક 1 કહેવાય. અહીં બીની કિંમત કેટલી હશે તો કે એક્સનો સહગુણક માઇનસ 6 છે અને અચળ પદ સી કેટલી છે તો સીની કિંમત 5 છે.
જો સીની કિંમત આ બાજુ આપેલી હોત તો ડાયરેક્ટ આપણે અચળ પદ ના કહી શકીએ, અહીંથી પેલી બાજુ લઈ જવું પડે ડાબી સાઈડ અને પછી આપણે અચળ પદ નક્કી થાય. એક આ વસ્તુ નક્કી થઈ. બીજી આ સમીકરણ પરથી નક્કી થયું કે ક્યારે ઉકેલ મળે અને ક્યારે ન મળે. તો ડેલ્ટાની કિંમત શોધવી, બીનો વર્ગ માઇનસ 4ac, આમાં જે કિંમત આપણે મૂકીએ છીએ જો એ જવાબ 0 કરતાં મોટો આવે તો એને બે ભિન્ન અને વાસ્તવિક ઉકેલ મળે જ. જો ડેલ્ટાની કિંમત 0 આવે તો આપણે કહી શકીએ કે બે સમાન ઉકેલ મળશે, એક જ જેવા. અને જો ડેલ્ટાની કિંમત ઋણ આવે એટલે કે 0 કરતાં નાની આવે તો એનો ઉકેલ શક્ય નથી. આ બે ત્રણ બાબતો ખાસ ધ્યાનમાં રાખવી. હવે મેન આપણો જે પોઈન્ટ છે, ફોકસ છે, એના પર પ્રયાણ કરીએ કે કઈ રીતે વિકલ્પો પરથી જવાબ સરળતાથી આપી શકાય. તો જે આપણું સમીકરણ છે એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0, આ સમીકરણને ધ્યાનમાં રાખીને ખાલી ઉકેલ ડાયરેક્ટ લખવા માટે એટલું જ ધ્યાન કરવું કે જે આપણે આ કિંમત આપેલી છે ને આ બીની કિંમત, તો અહીંથી નક્કી થાય કે જો બી પ્લસ છે એટલે કે બી પ્લસ છે તો જો તમે જોઈ શકો છો મેં બે લીટી કરી છે, ફરી કરું છું, પ્લસ ક્યારે થાય? બે લીટી કરો. જો સમીકરણમાં બીની કિંમત ધન છે તો આપણા જે ઉકેલ આવશે ને એ હંમેશા યાદ રાખવું, બે જે ઉકેલ લખવાના, અહીં જે નિશાન આપેલું હોય અહીં જે નિશાન આપેલું છે અને બંનેને બદલી દેવા. અહીં ધન હોય તો ઋણ કરી દેવું, અહીં પણ ધન હોય તો ઋણ કરી દેવું. પણ જો તમે એમ કહેશો કે અહીં ધન છે ને અહીં ઋણ છે તો આપણે કીધું પણ બે લીટી થાય છે, બંનેના નિશાન ચેન્જ કરવાના. અહીં ધનમાંથી ઋણ થશે, અહીં ઋણ હોય તો ધન થઈ જશે. આ બે લોજિક આપણા જે ઉકેલ આવે છે ને એની આગળના ચિહ્ન આવી ગયા. અને જો તમે એમ કહેશો કે સાહેબ બીની કિંમત તો ઋણ છે, જો બી માઇનસ આપેલું હોય તો તમે જોઈ શકો છો મેં એક જ લીટી કરી છે. એક જ લીટી કરવાનો મતલબ કે અહીંનો નિશાન ચેન્જ કરવો, અહીં પ્લસ આપેલું તો માઇનસ કરી દેવું, અહીં તો જે છે જ મૂકી દેવું. આ પોઈન્ટ ફરી રિપીટ કરું છું. આપણે ઉકેલ ઋણ કે ધન કઈ રીતે લખશો તો ડાયરેક્ટ સમીકરણ પરથી નક્કી થશે કે જો બીની કિંમત ધન આપેલી છે તો જે સમીકરણ આપેલું છે ને જે આપણે ઉકેલ લાવવા માંગો છો, અહીં જે નિશાન બંનેના આપેલા હોય, અહીં બે લીટી કરી તો બંનેના નિશાન ચેન્જ કરી દેવા. અહીં ધન ધન હોય તો ઋણ ઋણ કરી દેવા, અહીં ધન હોય અહીં ઋણ હોય તો ધનનું ઋણ થાય, ઋણનું ધન થઈ જાય. આવું પણ શીખવાડ્યું. પણ બીની કિંમત જો ઋણ આપેલી છે, અહીં સહગુણક બી ઋણ છે તો ખાલી એક જ જગ્યાએ એટલે કે પહેલો વિકલ્પ આપણો ચેન્જ થશે, બીજો નહીં થાય. બીજાની જે કિંમત આપી એની જ મૂકી દેવાની, બરોબર? આ ખાસ યાદ રાખવું. તો આ મગજમાં બે પોઈન્ટ કે પ્લસ હોય તો બે લીટી કરવી પડે તો બંને ચેન્જ કરવા, માઇનસ હોય તો એક જ ચેન્જ કરવું જે બી વાળો ભાગ છે. બીજી બાબત એ ધ્યાન રાખવી કે જે સી ની આગળ આપેલું છે, સી ની આગળ ધન આપેલું છે, સી ની આગળ ધન છે, તેનો અર્થ એ થયો કે આપણે એવી બે સંખ્યા શોધશો કે જેનો ગુણાકાર આ એ અને સી જેટલો, એની કિંમત એક હોય ખાલી સી જ લેવાનું, બંનેનો ગુણાકાર એ અને સી જેટલો થાય અને એવી બે સંખ્યા કે જેનો સરવાળો કરો તો બી મળે છે. એટલે અહીં જે નિશાન આપે ને એ પ્રમાણે કરવું. અહીં જો ધન આપે તો બે સંખ્યા શોધવાનો સરવાળો થવો જોઈએ, અહીં જો માઇનસ આપે ઋણ આપે તો આપણે એટલું કરવાનું, બે જે સંખ્યા શોધો છો એની બાદબાકી કરો તો બી.
એટલે આપણે દાખલા જોશો એટલે આપણે આરામથી સરળતાથી શોર્ટકટથી ટીક કરી શકશો. જેમ કે જે આપણે શીખ્યા એનો અપનાવીએ આપણે. અહીં તમે જોઈ શકો છો કે એક્સનો વર્ગ ઓછા 6 એક્સ વત્તા 9 છે. એનો અર્થ એ થયો કે એક્સના સાથે કોઈ સહગુણક નથી. એક્સના વર્ગનો સહગુણક એ જે છે એ બરાબર 1 છે. બીની કિંમત -6 છે, જોઈ શકાય છે, અને સીની કિંમત 9 છે. પહેલો જ પોઈન્ટ આપણું સમીકરણ જોતાની સાથે બીની વેલ્યુ કેટલી? તો કે બીની વેલ્યુ માઇનસ છે. તો આપણે શીખવાડ્યું પ્રમાણે જે ઉકેલ બે આવશે એ બે ઉકેલમાં ફરજિયાત નિયમ કે એક જ જગ્યા ચેન્જ થશે. અહીં માઇનસ છે તો પ્લસ થઈ જશે, અહીંનો જે નિશાન છે એનો. બીજો પોઈન્ટ ધ્યાનમાં રાખવાનો, જે સંખ્યા શોધશો મોટી સંખ્યા પહેલા મૂકવાની અને નાની સંખ્યા પછી મૂકવાની. તો હવે આપણે સમજી શકો છો એની જગ્યાએ 1 છે અને સીની જગ્યાએ 9 છે. એવી બે સંખ્યા શોધો કે જેનો ગુણાકાર 9 થાય છે અને એનો સરવાળો કરો તો અહીં નિશાન સરવાળાનો છે, એનો સરવાળો કરો તો 6 થાય. તો આપણે જાણો છો કઈ કઈ સંખ્યા, 3 તરી 9 અને 3 ને 3 6 થાય. તો બંને જગ્યાએ 3 3 મૂકી દો, સરખી સંખ્યા છે. આપણો જવાબ આવી ગયો +3 +3. ચાર વિકલ્પમાં શોધી કાઢો, 3 3, જવાબ સાચો ટીક થઈ ગયો. 10 સેકન્ડનું કામ ખાલી. નેક્સ્ટ પ્રશ્ન છે આપણો બીજો, આ જ રીત અપનાવશો આપણે જોઈ શકો છો. અહીં આપ્યું છે એક્સનો વર્ગ વત્તા 13 એક્સ ઓછા 48. તો આપણી શરત પહેલા જોઈ લો કે બીની વેલ્યુ કેટલી છે, તો બીની વેલ્યુ પ્લસ પ્લસ એટલે બે લીટી. તો બંને જગ્યાએ સિમ્બોલ ચેન્જ કરી દો, અહીં ધન છે તો ઋણ કરી દો, ઋણ છે તો ધન કરી દો. હવે એવી સંખ્યા શોધો, અહીં એક્સનો વર્ગનો સહગુણક 1 છે એટલે લેવાની જરૂર નહીં, ખાલી 48. જેનો ગુણાકાર 48 થાય અને એ સંખ્યાનો બી બાદબાકી કરો તો 13 આવે. હવે તમે કહેશો કે આપણે ક્યાં શોધવા જાવ, અવયવ પાડવા પડે, તો વિકલ્પ પર નજર કરો તો 16 3 16 13 આવું દેખાય. 16 ને 13 ને ગુણશો તો 48 થવાના નથી, તો 16 ને 3 થાય. તો આપણે બે સંખ્યા મળી ગઈ 16 અને 3. 16 તરી 48, 16માં 3 ઘટાડો. તો પહેલી સંખ્યા મોટી મૂકવાની તો -16 ધન 3 કઈ જગ્યાએ છે? તો સી વિકલ્પમાં જવાબ ટીક થઈ ગયો. આ આટલી વાર ખાલી 10 સેકન્ડનું કામ. ત્રીજો પોઈન્ટ છે, અહીં આપણે આપ્યું છે એક્સનો વર્ગ વત્તા 20 એક્સ વત્તા 96 આપ્યું છે. તો એનો મતલબ એ શોધવાનો, પહેલા ફરજિયાત જોઈ લો કે બીની કિંમત કેટલી, તો બીની કિંમત પ્લસ છે, તો બંને નિશાન ચેન્જ કરી દો. જે આપણે ઉકેલ લખવાના છો બે ઉકેલ, તો પ્લસ આપેલું છે તો પ્લસનો માઇનસ થશે, અહીં પ્લસ આપેલું તો અહીં પણ માઇનસ થશે. એવી બે સંખ્યા શોધો કે જેનો ગુણાકાર અહીં 1 છે અને અહીં 96 છે, તો 96 એકા 96. જે બે સંખ્યાનો ગુણાકાર 96 થાય અને સરવાળો કરો તો 20 થાય. આપણે શોધવા ક્યાં નહીં જવાનું, વિકલ્પ પર નજર કરો. ચલો 12 અઠા 96 થાય છે, 12 8 મળે છે આપણને. એનો મતલબ થયો કે 12માં 8 ઉમેરો તો 20 થાય, 12 અઠા 96 થાય. બંને મૂકી દો ફટાફટ, 12 અઠા 96, 12 અઠા 96. આપણી જોડે જવાબ પ્લસ નિશાન હતું તો માઇનસ માઇનસ થઈ ગયું. જોઈ લો 12 અઠા 96 થાય અને 12માં 8 ઉમેરો તો 20. તો કયા વિકલ્પમાં -12 -8 છે? તો ડી વિકલ્પમાં જવાબ ટીક થઈ ગયો. આ રીતે સરળતાથી જવાબ ટીક કરી શકાય. આગળનો પ્રશ્ન છે ચોથા નંબર.
અહીં કીધું છે એક્સનો વર્ગ માઇનસ 20 એક્સ માઇનસ 96. તો ફરી પાછો આપણો નિયમ પહેલા તો એ જ પકડવાનું કે બીની વેલ્યુ કેટલી, તો બી માઇનસ છે, તો એક જગ્યાએ જ નિશાન ચેન્જ થશે. અહીં ઋણ આપેલું છે તો ઋણનું ધન કરી દેવાનું, અહીં ઋણ છે તો ઋણનું ઋણ રાખવાનું. નક્કી. હવે એક્સના વર્ગની આગળ કંઈ જ નથી, એક છે, અહીં 96 છે, તો 1 ગુણ્યા 96, એવી બે સંખ્યા શોધો જેનો ગુણાકાર 96 થાય પણ ઘટાડો તો 20 થાય, બાદ બાકી કરો તો 20. અહીં 12 8 કામમાં નહીં આવે, કારણ કે 12 8 96 થાય, બારમાંથી 8 ઘટાડો 4 થઈ જાય. એટલે અહીં આપણે તો આપેલા જ છે 24 4 24 4, 24 ચોક 96 થાય અને 24માંથી 4 ઘટાડો તો 20. તો આપણો જવાબ મળી ગયા 24 અને 4, ધન 24 અને માઇનસ 4 કઈ જગ્યાએ છે? જવાબ ટીક થઈ ગયું, સી વિકલ્પ આપણો જવાબ. આ રીતે સરળતાથી જવાબ ટીક કરી શકાય. જોઈએ આપણે ફટાફટ 10 દાખલા કેવી રીતે કરીએ સ્પીડથી. અહીં હવે ઘણી વખત આપણે આવું પણ આપેલું હશે, અહીં એક્સના વર્ગની આગળ બે સહગુણક આપી દીધો, અહીં 15 આપી દીધો. મિત્રો ઘણા લોકો ગભરાઈ જાય છે કે આગળ જો એક્સના વર્ગનો સહગુણક આપેલો હોય તો શું કરશો? તો ગભરાવાની જરૂર નથી, Chamunda Academy તમારી સાથે છે. ડાયરેક્ટ જવાબ આમાં પણ એ જ નિયમ લાગુ પાડશો. સૌથી પહેલા જોશો બીની કિંમત શું છે, તો બીની કિંમત માઇનસ છે, તો એક જ જગ્યાએ નિશાન બદલી દો. જે આપણે બે ઉકેલ લખવાના છે એમાં પહેલા મોટી સંખ્યા લખો પછી નાની સંખ્યા લખો છો. પણ આપણે શીખવાડ્યું કે બીની વેલ્યુ માઇનસ હોય તો જે આપણે ટીક કરવાના છો, અહીં માઇનસ છે તો પ્લસ કરી દો, અહીં નિશાન જે છે એ જ, કારણ કે એક લીટી હોય એક જગ્યાએ જ નિશાન ચેન્જ થાય, બાકી જે છે એવું જ. હવે આવી બે સંખ્યા શોધો કે જેનો ગુણાકાર 2 ગુણ્યા 15 એટલે કે 30 થાય, જેનો ગુણાકાર 30 થાય અને બાદબાકી કરો તો 1 થાય. તો હવે આપણા મગજમાં નથી આવતું 6 50 30 કે એવું કંઈ. હવે તમે કહેશો કે સાહેબ વિકલ્પ દેખાતા નથી, તો વિકલ્પમાં એક એવો પોઈન્ટ અપનાવવાનો કે જે અહીં આગળ આપેલું છે ને જે સહગુણક એ જવાબ સાથે ગુણી દેવાનો. ચલો 3 ને 2 સાથે ગુણી દો 6, 5 ભાગ્યા 2 ને ગુણો શું થઈ જાય? તો આનો મતલબ થાય 5 ભાગ્યા 2, 2 2 ઉડી જાય, 5 આવે. તો બે સંખ્યાઓ મળી ગઈ આપણે 6 અને 5, 6 50 30 થાય, 6 માંથી 5 જાય, તો આગળ મૂકી દો 6, મોટી સંખ્યા 6 છે. પણ હવે એક્સના વર્ગનો સહગુણક આગળના દાખલાઓમાં આપેલો નતો એટલે આપણે 1 લેતા હતા. હવે જે અહીં આપેલો ને એને બે વડે ભાગી દેવાના, જે આપે સહગુણક બંનેને ભાગી દો. ચલો 6 ભાગ્યા 2 એટલે 3, માઇનસ 5 ભાગ્યા 2 ઉડતા નથી એમના એમ. વિકલ્પ જોઈ લો ફટાફટ, 3 માઇનસ 5 ભાગ્યા 2 ક્યાં છે? તો સી વિકલ્પમાં છે, જવાબ ટીક થઈ. કોઈ કોમન કાઢવાની ઝંઝટ નહીં, કોઈ આલ્ફા બીટા શોધવાની જરૂર નહીં, કોઈ ડેલ્ટાની આપણે જરૂર નહીં, ડાયરેક્ટ મળે છે, સીધો કહી શકાય, જવાબ ફટાફટ ટીક થાય. નેક્સ્ટ પ્રશ્ન 6 નંબર. તો ફરી અહીંયા આવ્યો આપણી જોડે 3x નો વર્ગ વત્તા 5x ઓછા 12, એ જ નિયમ જોઈ લો બીની કિંમત, તો ફરી શીખવાડ્યું બી બરાબર, તો પ્લસ આપેલા છે તો પ્લસ એટલે બે લીટીની જરૂર પડી, તો બંને નિશાન ચેન્જ કરી દો, પ્લસ છે એના માઇનસ કરી દો, માઇનસ છે એના પ્લસ કરી દો. અડધો જવાબ તો નક્કી થઈ જ ગયો, કઈ જગ્યાએ એવું જવાબ આપેલું માઇનસ અને પ્લસ એ નક્કી થઈ જાય. પછી આપણે કીધું કે એવી સંખ્યા શોધો, તો કે 3 છે અને 12 છે, આ બેનો ગુણાકાર કરો 12 તરી 36, બે સંખ્યા એવી શોધો કે જેનો ગુણાકાર 36 થાય. અહીં નિશાન બાદબાકી બાદબાકી, તો કે એવી બે સંખ્યા શોધવાની જેનો ગુણાકાર 36 પણ તફાવત લો એટલે બાદબાકી કરો તો 5 આવવો જોઈએ. આપણે ખબર છે કે 9 ચોક 36, 9માંથી 5 જાય તો 4 થાય, 12 તરી 36 પણ 12માંથી 3 જાય તો 9 વધે, 6 6 36, 6માંથી 6 જાય 0. એટલે સંખ્યા નક્કી કરવા માટે શીખવાડ્યું કે કઈ રીતે કરશો, તો જે અહીં આપેલું છે સહગુણક આપેલા જવાબ સાથે ગુણી દેવાનું. તો 3 ને 3 સાથે ગુણો 9, 4 3, 3 3 ઉડી જાય 4. જવાબ મળી ગયો આપણને કે 9 અને 4 સંખ્યા જવાબ બનવાનું છે. એટલે આપણે અહીં 9 મોટી સંખ્યા, 4 નાની સંખ્યા પાછળ મૂકશો. નિશાન મળી ગયું. પછી કીધું જવાબ લખવું છે તો આના વડે ભાગી દેવાના, 3 વડે ભાગી દો બંને જગ્યાએ. 9માંથી 3 જાય તો 3, પણ માઇનસ ઉપર છે, માઇનસ 3, 4 ભાગ્યા 3 એમના એમ. ઋણ 3 4 ભાગ્યા 3 જવાબ કઈ જગ્યાએ છે? તો ઋણ 3 4 ભાગ્યા 3 બીમાં જવાબ છે. ટીક કરી દો ફટાફટ, આ વિકલ્પનો જવાબ બની. નેક્સ્ટ પ્રશ્ન છે 7મા નંબર. ફરી પાછી એ જ કોશિશ જે શીખવાડ્યું એ પ્રમાણે બીની વેલ્યુ કેટલી આપી? તો બીની વેલ્યુ -19 આપી છે. બીની વેલ્યુ -19 આપી છે. માઇનસ એક જ લીટી છે, એક જ લીટી હોય તો ફરજિયાત એક જ જગ્યાએ ચેન્જ કરો. અહીં ઋણ છે તો ધન કરી દો, ધન છે તો ધનના ધન જ રહેશે, કારણ કે આપણે શીખવાડ્યું છે બીની કિંમત જો પ્લસ આવી હોત તો બંને નિશાન ચેન્જ કરત, પણ બીની કિંમત એક જ છે, માઇનસ એક જ લીટી એટલે એક જ ચેન્જ કરવાનું. પ્લસ અહીં તો જે છે જ મૂકી દો. બે સંખ્યા શોધો જેનો ગુણાકાર 3 ગુણ્યા 30 તો 90 થાય, જેનો ગુણાકાર 90 થાય અને સરવાળો કરો તો 19 થાય. ચાર વિકલ્પો છે. અહીં તો 3 ને 10 ને બધું આવું દેખાય, તો શું કરશો? જે આપણે શીખવાડ્યું એ પ્રમાણે કે જે અહીં આપેલા ને એના વડે ગુણી દેવાના, એટલે આપણે સંખ્યા ધ્યાનમાં આવી જાય. તો કે 3 આપેલા છે, 3 ને 3 વડે ગુણો તો 9 થઈ ગયા. 10 ભાગ્યા 3 છે એને 3 વડે ગુણો તો 3 3 ઉડી ગયા 10. બે સંખ્યાઓ મળી ગઈ આપણને 10 અને 9. 10 નવા 90 થાય અને 10 અને 9નો સરવાળો કરો તો 19 થાય. જવાબ મૂકી દો 10 અને 9. પહેલા મોટી સંખ્યા પછી નાની સંખ્યા, બરોબર? હવે જેટલા આપેલા છે એને વિકલ્પથી ભાગી દો. 10 ભાગ્યા 3, 9 ભાગ્યા 3. 10 ભાગ્યા 3 એમના એમ રહેશે, 9 ભાગ્યા 3 એટલે 3. એવા બે વિકલ્પ શોધો કે 10 ભાગ્યા 3 અને ધન 3 કઈ જગ્યાએ છે. અહીં જો ઋણ છે તો ઋણવાળા નિશાન તો કાઢી જ દો. અહીં પણ ઋણ છે, અહીં પણ ઋણ છે, એક જ જગ્યા વધે છે 3 10 3. જવાબ એ. આ રીતે મિત્રો ફટાફટ જવાબ સિલેક્ટ કરી શકાય, ફટાફટ સ્પીડથી, ચાર વિકલ્પો આપેલા હોય તો જ. નેક્સ્ટ છે આઠમા નંબરનો દાખલો છે 2x નો વર્ગ ઓછા 4x વત્તા 5, બરોબર? હવે અહીં થોડુંક ડાઉટ એ વસ્તુનો થતો હશે કે ઘણીવાર મિત્રો એવું થતું હોય આપણા મગજમાં આવે કે સાહેબ દરેક પ્રશ્નનો ઉકેલ ડાયરેક્ટ મળી જાય, તો ડાયરેક્ટ મળી જ જાય છે, પણ આપણે કોઈક તસ્દી લેવી પડે છે કે ડેલ્ટા શોધો છો તો કે મળશે કે નહીં ઉકેલ, એવું પણ ઘણી વખત પૂછી શકાય કે કોઈ સમીકરણ આપેલું હોય અને આપણને એમ કે આનો ઉકેલ શક્ય છે કે નહીં, તો કોઈક પ્રશ્નમાં આવું આપણે જો ચાર વિકલ્પ જો હોય તો એના પછી ટીક કરતા એવી રીતે શીખવું કે ભાઈ ડેલ્ટાની કિંમત બી નો વર્ગ માઇનસ 4ac આવે, બરાબર? બી શું મૂકવાનું? તો કે આનો જે તફાવત છે, આગળનો સહગુણક છે -4, તો -4 નો વર્ગ કરો.
માઇનસ 4 ગુણ્યા એ ગુણ્યા સી, એની કિંમત છે 2, સીની કિંમત છે 5. માઇનસ 4નો વર્ગ 16 થાય છે. માઇનસ 4 દુ 8, 50 40 થાય છે. 16માંથી 40 જાય તો માઇનસ 24, માઇનસ 24, માઇનસ 24. આનો મતલબ કે આનો ઉકેલ શક્ય નથી. હવે તમને એમ પડશે કે સાહેબ તમને કેમ ડાઉટ ગયો, કેમ ઉકેલ ચાર વિકલ્પનો? તો અમે એવી મહેસૂસ કર્યું કે અહીં બીની કિંમત નાની છે, ના સીની કિંમત આની કિંમતો મોટી છે. આ વિચારવા જેવો પોઈન્ટ છે. એનો સહગુણક મોટો છે, એનો સહગુણક 4 થી નાનો, બેનો ગુણાકાર મોટો થઈ જાય છે. 5 દુ 10 થાય છે ને આ 4 કરતાનો વર્ગ કરતા, બીનો વર્ગ જે કરો છો 4નો વર્ગ 16, આનો ગુણાકાર પછી 4 સાથે ગુણાય તો 5 ચોક 20 દુ 40, પણ અહીં માઇનસ નિશાન છે. એટલે આપણે સીધો હિસાબને ધ્યાન રાખવું પડશે. કોઈક વખત ડાઉટ લાગે ઉકેલ શક્ય છે કે નહીં, તો આ કોશિશ કરવાની. તો આપણે શોધ્યો ઋણ 24 જવાબ આવ્યો, એ જે શું કહેવાય, 0 કરતા નાના કહેવાય. એટલે આનો ઉકેલ શક્ય નથી. ચારે ચાર વિકલ્પ ખોટા છે, ધ્યાન કરજો. કોઈ તસ્તી નહીં લેવાની. જો ડેલ્ટા શોધી દો તો આમાંથી ચારમાંથી એક પણ જવાબ શક્ય નથી, કારણ કે ઉકેલ શક્ય જ નથી. આ પણ એક ધ્યાન રાખવું. રેડી? નેક્સ્ટ નવા નંબરના પ્રશ્ન ઉપર 9x નો વર્ગ માઇનસ 6x વત્તા 1. અહીં જોઈ શકાય કે 6 ની કિંમત મોટી છે, 6 નો કિંમત 6 નો વર્ગ કરો તો 36 થાય ને 9 ગુણ્યા 4 કરો 36, સરખી થઈ શકે, 36 36 0. એવું લાગે તો આપણે કરવું તો ડેલ્ટા કરી શકો. ડેલ્ટા બરાબર બી નો વર્ગ માઇનસ 4ac, પણ અહીં લોજિક બને છે. માઇનસ બી નો વર્ગ એટલે માઇનસ 6 નો વર્ગ એટલે 36, માઇનસ 4 એની કિંમત 9 અને સી ની કિંમત 1, 36 માઇનસ 36 એટલે 0. એનો મતલબ થયો કે બંને સમાન ઉકેલ મળશે, બંને સમાન ઉકેલ. તો કઈ રીતે લાવવા? તો આપણી જે ટેકનિક શીખવાડીનો પ્રયોગ કરો ફટાફટ. સૌથી પહેલું આપણું એ જ કે બી ની વેલ્યુ કેટલી છે, તો બી ની કિંમત માઇનસ છે, તો એક જગ્યાએ નિશાન ચેન્જ કરી દો, એક જગ્યા એટલે પ્લસ, આ તો જે છે જ. તો બંને ઉકેલ પ્લસ પ્લસ આવવાના છે. ચાર વિકલ્પમાંથી જોઈ લો કે જે જગ્યાએ માઇનસ છે ટીક બહાર કાઢી દો, પ્લસ પ્લસ, ડાયરેક્ટ જવાબ ટીક થઈ ગયો. પણ હવે કોઈ કઈ રીતે લાવ્યું તો આપણે સોલ્વ કરશો. બે સંખ્યા એવી શોધો જેનો ગુણાકાર કરો તો 9 એકા 9 અને સરવાળો કરો તો 6 થાય. 9 એકા 9 સરવાળો કરો તો 6 થાય. તો આપણે સંખ્યા મળી ગઈ 3 તરી 9, 3 ને 3 6, બંને જગ્યાએ 3 3 લખી દો. પણ હવે તમે કહો છો અહીં એક્સના વર્ગનો સહગુણક આપેલો છે, તો આપણે શીખવાડ્યું પ્રમાણે કે જે ઉકેલ આપેલો એક્સનો વર્ગ એને ભાગી દો. 3 ભાગ્યા 9, 3 ભાગ્યા 9, 3 ભાગ્યા 9, 3 ભાગ્યા 9 કરશો તો આપણે કહી શકશો કે આ ઉડી જાય છે. 3 એકા 3, 3 તરી 9, 3 એકા 3, 3 તરી 9, એક તૃતીયાંશ, એક તૃતીયાંશ જવાબ ટીક થઈ ગયો. સાચો જવાબ આપણને મળી ગયો એક તૃતીયાંશ, એક તૃતીયાંશ. તો આ રીતે પણ જવાબ ટીક કરી શકાય. નેક્સ્ટ પ્રશ્ન છે 10મા નંબરનો.
હવે અહીં આપણને આપ્યું છે, આ થોડોક માથાનો દુખાવો લાગે છે, પણ ગભરાવાની જરૂર નહીં, અમે તમારી સાથે છો. વર્ગમૂળમાં 3, વર્ગમૂળમાં 3 ને આવું તો આપણો દાખલો જોઈને જ આપણે ગભરાઈ જઈએ કે જવાબ ટીક નહીં કરો, છોડી દો, ઈ કરી દઈએ. મિત્રો, આવી કરવાની કોઈ જરૂર નથી. બે લોજિક યાદ રાખો. વર્ગમૂળમાં એક્સ ગુણ્યા વર્ગમૂળમાં એક્સ તમારી સમક્ષ આવે, બે ટોપી ટોપીનો ગુણાકાર થાય તો હંમેશા ટોપી ઉડી જાય, એક્સ કિંમત આવે. આ એક લોજિક મગજમાં યાદ રાખો. વર્ગમૂળમાં એક્સ ગુણ્યા વર્ગમૂળમાં એક્સ આવે તો એક્સ થઈ જાય, ટોપી ઉડી જાય. જો વર્ગમૂળમાં એક્સ વત્તા વર્ગમૂળમાં એક્સ આવે તો હંમેશા યાદ રાખવું કે એનો જવાબ જે છે એક્સ ને વર્ગમૂળમાં એક્સ હોય તો બે વર્ગમૂળમાં એક્સ થાય, ગુણાકારમાં આવી જાય. વર્ગમૂળમાં એક્સ માઇનસ વર્ગમૂળમાં એક્સ હોય તો એની કિંમત હંમેશા 0 થાય. જો વર્ગમૂળમાં એક્સ ભાગ્યા વર્ગમૂળમાં એક્સ થાય તો એની કિંમત 1 થાય. આ ચાર લોજિક હંમેશા યાદ રાખીને ચાલશો તો ગણિત તમારા માટે કેટલું બધું સરળ થઈ જશે. આ લોજિકને અપનાવીને આપણે આપણા મૂળ કામ પર જઈએ કે જે આપણે કાર્ય કરવાનું હતું, એના ઉકેલ શોધવાના હતા. અહીં વિકલ્પમાં નન આપેલું છે. સૌથી પહેલા આપણે ધ્યાન કરી શકીએ કે જો ડેલ્ટા શોધવાની તસ્દી લેવી છે તો ડેલ્ટા શોધવાની તસ્દી લેવાની જરૂર નથી. કેમ? કારણ કે -5નો જે વર્ગ છે ને 25 થઈ જશે, એટલે 25 મોટો જ આવશે, ચિંતા ન કરો, એના ઉકેલ મળશે જ, એટલે નન ઉપર જવાની કોઈ જરૂર નથી. હવે આપણું મેન કામ જે હતું બી વાળું, ચાલો તો બીની કિંમત માઇનસ છે, બીની કિંમત માઇનસ એટલે એક જ લીટી બતાવે, એક જ ચિહ્ન ચેન્જ કરી દેવાનો. જે આપણે બે ઉકેલ લખવાના છો એનો એક ઉકેલ ચેન્જ કરી દો, માઇનસની જગ્યાએ પ્લસ કરી દો. અહીં જે પ્લસ પ્લસ છે એ પ્લસ જ આવશે. એટલે એક સીધો હિસાબ થઈ ગયો કે નન આવવાનો નથી, બે વિકલ્પ તો બહાર નીકળી ગયા, કયા કયા ઋણવાળો આવવાનો નથી, તો જવાબ ટીક તો થઈ ગયો આપણો એ જ છે, ડાયરેક્ટ જવાબ કહી શકાય. પણ તોય તમે એમ કહો ના, મારે મહેનત કરીને જવાબ લાવવો છે, કયા બે ગુણાકાર મળી શકે, તો જોઈ શકાય છે આ √3 ગુણ્યા √3 એટલે કિંમત ટોપી ટોપી ઉડી જાય, પણ આગળ બગડો છે તો 2 ગુણ્યા 3. એવી બે સંખ્યા શોધો જેનો ગુણાકાર 6 થાય અને સરવાળો કરો તો 5 થાય, સરવાળો કરો તો 5 થાય. મગજમાં તો છે જ ને, આમ બી સામે દેખીએ કાંઈક 3 2 3 2 ક્યાંક ક્યાંક દેખાય તો 3 દુ 6 અને 3 ને 2 5, મૂકી દો કિંમત 3 ને 2. પણ આપણે શીખવાડ્યું કે શું કરવાનું, જે ઉકેલ લખો છો આ તો ઠીક છે, વિકલ્પો આપેલા અને વિકલ્પો ન આપેલા હોય તો આ લોજિક અપનાવવાનું, ભાગ્યા √3 કરી દેવાના. જે સહગુણક આપ્યો આને બી ભાગ્યા √3 કરો, આને બી ભાગ્યા √3, બરોબર છે. હવે આપણે જવાબ લખવું છે તો જવાબ ટીક કરશો. 3 જે છે તો 3 ને આવું લખી શકાય ફરજિયાતપણે. શું લખી શકાય? તો કે 3 ને √3 ગુણ્યા √3 લખાય અને છેદમાં √3 હતું, એક √3 √3 ઉડી ગયો, જવાબ √3 બની ગયો. આનામાં નિયમ છે અનુબદ્ધ કરણી. ગણિતનો નિયમ છે કે કોઈ દિવસ ઋણ ચિહ્ન છેદમાં ના રહે અને કોઈ દિવસ ટોપી ભાગ જે છે વર્ગમૂળ છે ઘનમૂળ છે ના રહે, એને દૂર કરવું પડે જવાબ માટે. તો આ ટોપીને દૂર કરવા માટે આપણે બીજી ટોપી વડે ગુણવું પડે, તો નીચે ગુણો છો તો ઉપર પણ ગુણવું પડશે, ધ્યાન રાખજો. તો આનો મતલબ થયો કે 2 √3.
અને રૂટ થ્રી ગુણ્યા રૂટ થ્રી શીખવાડ્યું પ્રમાણે ટોપી એક્સ ટોપી એક્સ ટોપી ઉડી જાય તો 3 જવાબ આવશે. તો રૂટ થ્રી ટુ રૂટ થ્રી થ્રી વિકલ્પમાં જવાબ મળી ગયો, સાચો જવાબ છે પરફેક્ટ. તો મિત્રો આ હતી શોર્ટકટ. 10 પ્રશ્નો પણ તમારી સમક્ષ સોલ્વ કરી બતાવીને કેટલી ઝડપથી આ સોલ્યુશન આવે છે. એટલે અમે તમને કહો છો કે તમે જો અમારા ચેનલ પર નવા હો તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયો ગમે તો લાઇક કરો અને મિત્રો સાથે શેર કરો. આ તમારી જે શોર્ટકટ બીજા વિદ્યાર્થી સુધી પહોંચશે તો એને બી પરીક્ષામાં કેટલો ફાયદો થશે અને એ જો નોકરીએ લાગશે તો એનું પુણ્ય તમને મળશે, એ પણ મગજમાં એક વાત યાદ રાખવી. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.